પાદરા તાલુકામાં ખખડધજ રોડ સામે અનોખો વિરોધ, યુવાનોએ ખાડાઓનું કર્યું પૂજન. પાદરા તાલુકામાં ખખડધજ અને બિસ્માર રોડની સ્થિતિ સામે સ્થાનિક યુવાનો અને કોંગ્રેસના આગેવાનોએ અનોખા અંદાજમાં વિરોધ નોંધાવ્યો હતો. મહુવડ ચોકડી પાસે આયોજિત આ આંદોલનમાં રોડ પરના ખાડાઓનું પૂજન કરી સૂત્રોચ્ચાર સાથે સરકાર અને અધિકારીઓ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. હાલમાં પાદરા તાલુકાના અનેક રસ્તાઓ ખરાબ સ્થિતિમાં છે, જેના કારણે રાહદારીઓ અને વાહનચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ સમસ્યાને ઉજાગર કરવા જાગૃત યુવાનો અને કોંગ્રેસના આગેવાનોએ મહુવડ ચોકડી પાસે ખાડાઓનું પૂજન કરીને અનોખો વિરોધ દર્શાવ્યો. આ કાર્યક્રમમાં પાદરા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા હાર્દિક પટેલ અને મુજપુર જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય હર્ષદસિંહ પરમાર સહિત અન્ય આગેવાનો જોડાયા હતા. આંદોલન દરમિયાન ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને અધિકારીઓ પર રસ્તાઓની ઉણપો દૂર ન કરવાના આક્ષેપો લગાવવામાં આવ્યા. વડુ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી, પરંતુ આંદોલનકારીઓએ જણાવ્યું કે જો રસ્તાઓની સ્થિતિમાં સુધારો નહીં થાય તો ભવિષ્યમાં વધુ તીવ્ર આંદોલન કરવામાં આવશે.
આજે મહુવડ ખાતે પાદરાના જાગૃત યુવાનને સાથે રાખીને આજે પાદરાના ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે. આજે જ્યાં જુઓ ત્યાં પાદરામાં ખાડા અને ખાડા જ દેખાય છે. બસ એક જ વિકાસ થાય છે, ખાડાનો વિકાસ થાય છે અને કટકીનો વ્યવહાર થાય છે. જ્યાં ત્યાં જ્યાં જ્યાં ખાડા પડે છે ત્યારે કોન્ટ્રાક્ટર રેડી થઈને એ રોડ બનાવે છે અને બે ચાર મહિનામાં પાછો તૂટી જાય અને અધિકારીઓ કમાય છે, નેતાઓ કમાય છે. આજે યુવાનો, આજે જનતાના પૈસાના, ટેક્સના પૈસાના લીધે આ રોડ બને છે અને રોડ કેવો બને છે, કેવા કોન્ટ્રાક્ટર, બે ત્રણ મહિનામાં તો રોડ તૂટી જાય છે. આજે જો ખાડાનું પૂજન કરવામાં આવ્યું, પાદરામાં ઐતિહાસિક ઐતિહાસિક પહેલી વાર એવું જોયું કે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે. આજે ઇન્ડસ્ટ્રીયલ છે, આટલો મોટો ઝોન છે, લોકોને રોજીરોટી માટે વલખા મારવા પડે છે. જો આ રોડ બ્રિજ તૂટી ગયો છે, કોઈ વૈકલ્પિક એ નથી રસ્તો બનાવ્યો.
કોના દ્વારા અને ક્યાં આંદોલન કરવામાં આવ્યું છે?
શું કહો છો?
કોના દ્વારા અને કેવી રીતે ક્યાં આગળ આંદોલન કરવામાં આવ્યું છે?
આ પહેલા અમે ઈસીપીએલ કેનલે કર્યું છે, આ ફરી આ મુવેડ રણુ જતા વચ્ચે ખાડા જે બહુ મોટા ખાડા પડે ત્યાં આગળ અમે આંદોલન કરીએ. પાદરાના યુવાન, જાગૃત યુવાનને સાથે રાખીને આ આંદોલન કરવામાં આવ્યું છે.
આજે ખાડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓના પાપે જ્યારે રોડ બને છે ત્યારે બિસ્માર હાલત થઈ જાય છે, ત્યાં સુધી આજ દિન સુધી રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. એટલા માટે આજે મહુવડ ચોકડી ઉપર સૌ આગેવાનો, યુવાનો મળીને આજે અહીંયા આગળ ભૂમિપૂજન કર્યું છે રોડનું. એટલે એક સંદેશો આપવા માંગીએ છીએ કે આરએનબી ડિવિઝન અને પંચાયતના અધિકારીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરીને બહુ જ મોટો ખાડો પડી છે, ત્યાં સુધી કોઈકના યુવાનોનું મોત થઈ જાય ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલા માટે આજે સૌ આગેવાનો ભેગા થયા છે. આગામી સમયમાં સૌના સહકારથી જે પણ કાર્યવાહી કરવાની થશે એમની સાથે છે. તેમજ પાદરા જંબુસર ફોર લેન બન્યો, આજે વર્ષ પૂરું નહીં થયું તેમાં તે મસ્ત મોટા ખાડા પડી ગયા છે. એટલે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ દેખાય છે. એટલે જનતાના ટેક્સના પૈસાથી જ્યારે રોડ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓના પાપે આટલો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, જેના કારણે આજે તમે જોઈ શકો તો કેટલો મોટો ખાડો પડી ગયો છે. કોઈક યુવાન જતો હોય નોકરી માટે, ધંધા માટે, કોઈક ખેતી કરવા માટે, ત્યારે પોતાનું અકસ્માત થાય છે અને ક્યાંક ને ક્યાંક એને જાનહાની થાય છે. એટલા માટે સૌ યુવાનો જાગૃત થઈને આજે આ કાર્યક્રમ કર્યો છે. આગામી સમયમાં સરકારને કેવી રીતે જગાડીએ એના માટેના પણ કાર્યક્રમો કરીશું.